નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોતા પ્રાથમિક શાળામાં વર્ષ 2024-25ના વાર્ષિકોત્સવ અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો, જેમાં સુરત જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી રેખાબેન હળપતિ, સરપંચ શ્રી નરેશભાઈ રાઠોડ, ગ્રામ પંચાયત સભ્ય શ્રીમતી આરતીબેન પટેલ, ગ્રામ પંચાયત સભ્ય શ્રી જયાબેન પુરોહિત, દાતાશ્રી અંબારામ, દાતાશ્રી પરમ પૂજ્ય તારાચંદ બાપુ દેવનારાયણ પરિવાર ગામના સદગ્રહથી શ્રી મનીષભાઈ પટેલ, શ્રી અલ્પેશભાઈ પટેલ તેમજ બહોળી સંખ્યામાં વાલીઓ અને ગ્રામજનોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આ કાર્યક્રમમાં વર્ષ દરમિયાન યોજાયેલ વિવિધ સ્પર્ધાઓમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર લાવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી અને રમતોત્સવમાં પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીઓને શિલ્ડ આપવામાં આવ્યા હતા. ખેલ મહાકુંભમાં સારું પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પણ ટ્રોફી આપી નવાજવામાં આવ્યા હતા. ત્યારબાદ ડાન્સ, લોકગીત, ગરબો, અભિનય ગીત, કોમેડી ડાન્સ, દેશભક્તિ ગીત, ક્રિકેટ ડાન્સ, લુંગી ડાન્સ જેવા વિવિધ 13 ડાન્સની કૃતિઓ બાલવાટિકાથી ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓએ રજૂ કરી, જે નિહાળી મહેમાનો અને વાલીઓ આનંદથી ઝૂમી ઉઠ્યા હતા. Navpravah Gujarat News, Hina Pandya.